તો હવામાન વિભાગ દ્વારા સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉપરવાસમાં વરસાદ વરસતા નર્મદા ડેમમાં સતત પાણીની આવકમાં વધારો થતા નર્મદા ડેમમાંથી સાડા ત્રણ ત્રણ લાખ પિસ્તાળીસ હજાર જેટલું ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું છે, જેની સીધી અસર નર્મદા કાંઠાના ગામોમાં થઈ રહી છે. ડભોઈ તાલુકાના નદી કિનારાના કાંઠા વિસ્તારોના કરનાડી, ચાંદોદ, નંદેરિયા જેટલા ગામોને સીધી અસર થતા વહીવટી તંત્ર દ્વારા સતર્ક તાકીદ કરવામાં આવી છે, સૂચના આપવામાં આવી છે. ડભોઈ તાલુકાના ચાંદોદના મલ્હારરાવ ઘાટ એકસો આઠ પગથિયામાંથી નેવું પગથિયા સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અઢાર પગથિયા બાકી છે. હજી પણ પાણીની આવક ધીરે ધીરે વધી રહી છે. ચાંદોદ ગ્રામ પંચાયત દ્વારા વહેલી સવારથી સાયરન વગાડવામાં આવ્યું હતું અને ગામ લોકોને સતર્ક કરવામાં આવ્યા હતા. સાથે સાથે ડભોઈ મામલતદારે કરનાડી, નંદેરિયાના નીચાણવાળા વિસ્તારોની પણ મુલાકાત લીધી હતી. પણ ચાંદોદના મલ્હારરાવ ઘાટ પર નર્મદા સ્નાન પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે અને ઘાટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. સાથે નાવિક શ્રમજીવી મંડળ દ્વારા સો ઉપરાંત બોટો સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. સાથે સાથે જિલ્લા કલેક્ટર દ્વારા સૂચના આપવામાં આવી છે. મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તેમજ તલાટીઓને મુખ્ય મથકે હાજર રહેવા સૂચના આપવામાં આવી છે અને વધુ પૂરના સંજોગોમાં સલામત સ્થળે ખસી જવાની પણ લોકોને તાકીદ કરવામાં આવી છે.
આજરોજ ડભોઈ તાલુકાના ચાણોદ, કરનાળી અને નંદેરિયા ગામની મુલાકાત લેવામાં આવી, જેમાં સાડા ત્રણ લાખ ક્યુસેક પાણી ઉપરવાસમાંથી છોડવામાં આવ્યું છે, જેથી તમામ નાગરિકોને નીચાણવાળા વિસ્તારોમાં ના જાય તેની તકેદારી તકેદારી રાખવાની સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત તમામ તલાટી મંત્રીઓ તેમજ પોલીસ સ્ટાફ નીચાણવાળા વિસ્તારોમાં સતત પોતાનું વોચ રાખે એવી પણ સૂચના આપવામાં આવી છે અને તમામ નાગરિકો સાવચેત રહે એ નમ્ર વિનંતી છે.
હા, પાણી કેટલું છોડવામાં આવ્યું છે અને આગની સમયમાં શું?
હાલમાં ત્રણ લાખ અડસઠ હજાર જેટલો ત્રણ લાખ અડસઠ હજાર ક્યુસેક પાણી ઉપરવાસમાંથી છોડવામાં આવ્યું છે અને સદંતર એના પર વોચ રાખવામાં આવી રહી છે અને કોઈ પણ આગામી સમયમાં જે કંઈ પણ પાણી છોડવામાં આવશે એની આપ સૌને જાણ કરશે.